વિભોદરા ગામે અતિ મહારુદ્ર અંશાવતી ચંદ્રીનું બાવીસમી તારીખે આયોજન કરવામાં આવ્યું હતું આજે છેલ્લા દિવસ અઠ્યાવીસમી પૂર્ણાહુતિના આરે છે મા ભગવતીની આજે આરાધના કરી પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ સાત દિવસના યજ્ઞ પ્રસંગે અમારા આચાર્ય શ્રી ગણેશભાઈ ઋષિકુમારોએ વેદોક મંત્રથી સારી પૂજા કરી અને આ યજ્ઞને સારી રીતે कल्याणमठ ادارےียวના કલ્યાણ થાય હેતુ થી આ આયોજન થયું દિવ્યા ભગવતી આદ્ય શક્તિ પરંબા સાથે સદાશિવ द्वादશ જ્યોતિર્લિંગના આદિષ્ઠાતા ભગવાન દેવાદી દેવ મહાદેવજીના અતિરુદ્ર મહાયાગ સાથે સહસ્ત્ર ચંડી મહાયાગનો બાયડ નગરના તાલુકામાં આવેલ નવા પીપોદરા ગામે શ્રી શામળભાઈ બાલાભાઈ પટેલ પરિવારના આંગણે દિવ્ય મહાયજ્ઞ નું આયોજન કરવામાં આવ્યું છે આજે આ યજ્ઞ તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસ ના અંતિમ દિવસ તરફ અત્યારે પ્રયાણ કરવા જઈ રહ્યા છીએ આ યજ્ઞમાં ચોવીસ લાખ થી પણ વધુ કાળા તલ દેશી ઘી ગૌમાતાનું તથા દેશી ગાયના છાણા તેમજ

આજે અંતિમ દિવસે પૂર્ણાહુતિના તરફ પ્રયાણ કરી રહ્યો છે રાષ્ટ્ર કલ્યાણ થાય ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય અને સાથે સાથે સુખ શાંતિને સમૃદ્ધિ પ્રાપ્ત થાય એવા દિવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે ઓમ સ્વસ્તી